બકરામાં ફસાઈ ગયા આપણે ઘેટામાં બકરામાં. જો ટેકનોલોજી ગયા આમ દીધું પીસી કરે અને શેવડી હોતન ખાઈ જો.
91.
અક્ષય 4464 ફોલો કરો જલ્દી.
હા એમ
કારક ને ટાળે છે.
અમે એટલે મેં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને હું મજામાં છું. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે A K Rathod. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે થોડુંક કામ હતું સવારમાં, એટલે અત્યારે આપણે બપોરે ચાલુ કર્યો છે આપણે બ્લોગ. અને વાગ્યા છે અત્યારે 1 અને અહીંયા અમારી ઘડિયાળ થઈ ગઈ છે બંધ, તો 2 વાગી ગયા છે, વાગ્યા છે 1. તો કાંઈ નહીં, આપણે થોડોક આરામ કરી લઈએ, પછી તમને હું અહીંયા અમારે રામાપીરનું મંદિર બને છે, તમે જોયું છે, તો આપણે એને દેખાડીએ કેટલું કામ પહોંચ્યું છે. તો ચાલો આપણે જઈએ, અત્યારે કેટલું કામ પહોંચ્યું છે તમને દેખાડું. અને થોડુંક આપણે આરામ કરી લઈએ, પછી તમને દેખાડું, પછી જઈશું આપણે કામે. અને તમને દેખાડું આજે કેટલું મંદિર બન્યું છે. તો સારું, તમને આજે દેખાડું મંદિર કેટલું બન્યું છે અને ક્યાં પહોંચ્યું છે આપણે રામાપીરનું મંદિર. મંદિર આપણે પિલોર થઈ ગયા છે, એટલે આ બાજુ પિલોર 4 બની ગયા અને આ બાજુ 2 છે. તો તમે જોઈ શકો છો, એ આ બાજુ 4 આવી ગયા. તો 4 અને આપણા પપ્પા પાણી પાય છે અત્યારે. અને જે અહીંયા 4 બનાવવાના છે, વચમાં 2 બનશે, એક અહીંયા બનશે, એક અહીંયા બનશે ને 2 આ બાજુ બનશે, એટલે કુલ 12 બનાવવાના છે. કુલ 12. એટલે તો કામ ચાલુ છે મસ્ત રીતે અને પિલોર મસ્ત બની ગયા છે. અને ડિઝાઇન જો તમે ખાલી એની મસ્ત ડિઝાઇન બની ગઈ છે મસ્ત રીતે. ને અહીંયા પાણીનું કામ ચાલુ છે અત્યારે પાવાનું. અને જો આ જે આજે પિલોર આ કાલ બનાવ્યો હતો આપણે, ભાઈ તમને દેખાડું, આ જો જે લીલો છે. હું જો આ બનાવ્યો હતો કાલ, અને હવે આજે પેલું માલ બાર નાખીને તૈયાર કરી નાખ્યો છે. હવે એક નીકળી એટલે પછી કાલ અહીંયા બનાવશે, પછી પમદી અહીંયા બનાવશે, એમ બનાવશે. અને તો કેવું મસ્ત લાગે છે પીરો, જોરદાર લાગે મસ્ત. કામ અહીંયા પહોંચ્યું છે. જેમ જેમ કામ હાલતું જશે એમ તમને હું દેખાડીશ તમને ક્યાં ક્યાં પહોંચ્યું કામ. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો A K Rathod વ્લોગને. તો કામ પડી ગયું છે. એટલે જો તમને આજે આખું મંદિર દેખાય છે, તમને જો જોઈ શકો છો. અહીં 4 પિલોર, અહીંયા 4 પિલોર, અહીંયા ગમે બાજુ ખૂણેથી જો એટલે 4 પિલોર દેખાય છે. એટલી બાજુ આ ખૂણેથી જુઓ તો 4 પિલોર, આ ખૂણેથી જુઓ તો આમ 4 પિલોર, આ ખૂણે જુઓ તો 4 પિલોર. એ ચારે બાજુ 4 4 પિલોર આવશે, એટલે કુલ આવશે 12. ને આખું આ મંદિર છે બહુ મોટું મંદિર. જો હવે આપણે કારખાના બાજુ જવા નીકળી ગયા છીએ, તો ચાલો કારખાના જવા જઈએ હવે.
આપણે નીકળી ગયા છીએ કારખાનેથી અને અત્યારે આપણે ભાઈ ગાડી હાકે છે અને મસ્ત જો અત્યારે સૂરજ દેખાય છે, કેવો મસ્ત લાગે જો, જબરદસ્ત સીન લાગે છે મસ્ત. અને ફોટા શૂટિંગ એ બહુ મસ્ત થાય અત્યારે. અને આપણે રસ્તો આવી ગયો છે ટીંબાનો, એટલે આપણે ઘર બાજુ જવા નીકળી ગયા છે અત્યારે. જો સૂર્યોદય મસ્ત લાગે અને બસ હવે ઘર બાજુ જવા નીકળી જવી. અને આવો ને આવો આપણે વિડીયો આપણે ઉતારવી છે અને અત્યારે આવી છે. તમે જો જોઈ શકો છો અત્યારે ગાડીમાં ઉપર છે અને આગળ જો ચાલો હવે સીધે સીધે જઈએ હવે. અને આગળ આપણે એક નાળું આવે છે પાણીનું, ત્યાંથી નર્મદાનું પાણી જાય છે. તો આ બાજુ નાળું છે અને આ બાજુ જો આ બાજુ પાણી ભરેલું છે, સુકાઈ ગયું છે પાણી અત્યારે તો, નકર તો આખું અહીંથી ઉપરથી પાણી જતું હોય. અને હવે આપણે પછી અત્યારે જો કપા કેવો દેખાય તમને, જો થોડો કપા છે, એ આગળ જતા કપા તમને દેખાડવું છે. કપા આવશે ઘણો સારો, બહુ મસ્ત કપા આવવાનો છે. જો અહીંયા જો કપા અને કપા જો કેવો છે કપા, અહીંયા કપા બહુ થઈ ગયો છે પણ કોઈ વીણતું નથી. અને આ આગળ છે ને એક ઓલું આવે છે સૈણા, આ સૈણા છે, આ સૈણા છે. અને થોડુંક તમને દેખાડું છું, ત્યાં છે ને થોડીક ઝાડ બળી ગઈ. બકરામાં ફસાઈ ગયા આપણે, ઘેટામાં બકરામાં જો ગાડી ફસાઈ ગઈ છે ઘેટા અને બકરામાં. અહીંયા જગ્યા કરો જગ્યા. હવે આપણે નીકળી ગયા છે પાછા ઘેટામાં બકરામાં. આગળ પહોંચી ગયા ઘરે અત્યારે. તો અહીંયા શેવડીનો માહોલ છે તો શેવડી ખાવી છે. તો એ શેવડી ખાશો, શેવડી ખાશો હે? આમ દીધું પીસી કરે અને શેવડી હતી ખાઈ દો. ભાવે શેવડી હે? ભાવે તને? તો ચાલો આપણે પછી દૂધ બૂધ લઈ આવી થોડું ખાઈ લી, થોડુંક શેવડી કાઢી. તો આપણે આવી ગયા છે અત્યારે ઘરે. જો તમે જોઈ શકો છો આપણું ઘરે. અને અહીંયા ટીવી ચાલુ છે અને આપણે ચાલો ફ્રીજ ખોલીને ખાવાનું આવી ગયું છે. ધરાક જો લાવ્યું છે કોક, હવે કોણ લાવ્યું કોને ખબર. આપણે તો ખાવાનું ગામને જે લાવ્યું એ ધરાક લઈ લીધી એટલે ધરાક. તો ચાલો ખાવા માંડ્યું હવે. કોક ઢાળ એવું છે આપણે મફત કેવા દોસ્તો, આપણે આજે બનાવ્યું છે આજે દાળ ને ઢોકળી, તો ખાવા વી આવો ને. જો આ દાળ ઢોકળી છે આપણે ખાલી, ચાલો વી આવો ખાવા. હું ને દીદુ બે આ રમવા આવ્યા છીએ આપણે રમપીરની જગ્યાએ. જો કા દીદુ આવ્યા ને આપણે કાકા ભાઈ જવું કાકા ભાઈ ના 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 નાલો તો આમ જવી છે કાકા આવી. આપણે અત્યારે તો આવી ગયા ગલ્લે અને અહીં બે તો બેઠા તો એક શોર્ટ નો તો ઓળખો છો આ બધા એને તમે. અને એક આપણે આયા એ બટાકી ટ્રેક્ટર વાળો પાણીમાં લઈને નીકળ્યો તો ખબર ને.
ખોટો દાદાની જગ્યા લઈ ગયો છો.
આ ખોટી ખોટી પણ હું પણ ઉધરા ખાસો.
ઓલા દાદાની જગ્યા લઈ ગયા એમ આમ ઘરના તમે.
એ આમ લેને ઉસું મોઢું રાખીને બી કેમ નસો
હા
ક્યાં વીણીને આવ્યા?
લે.
હા,
જો આની ચેનલ છે, તાર ચેનલ નામ શું છે ઇન્સ્ટાગ્રામમાં?
સાનિયા કિશન.
ફોલો કરજો અને ફોલો કરજો.
સણિયા કેસર માંડી વાળા છે ને.
સાનિયા કિશન 91.
અક્ષય 4464 ફોલો કરો જલ્દી.
હા, એમ
સાનિયા કિશન 91.
નીકળ. હા,
અને બીજી જય દ્વારકાધીશ 81 82.
એ બે બે રાખે બોલો આઈડી કેવા છે,
મારી એક હીર.
જેમાં તમને મોજ આવે એમાં ફોલો કરો
ફોલો કરો. પછી બીજું
પછી વાતો કરવી હોય તો
અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.
અને
આ જો આ બે છે ને નવરા બેઠા હાવ એટલે હાવ કાંઈ કામ ધંધો નહીં,
અમારા આંખો જો ટલ્લા મારે અત્યારે તો.
લાઈવ થાય ખાલી.
આકુભાઈ હીરા ગામમાં જાય ને અમને રળી રળીને અમને દે, એટલે અમે નવરા
હા હા,
એ ભાઈ, એ રડવા નથી દેવાનું હો.
બેઠા બેઠા ખાઈ.
આ જો બે હાવ ખોટો આ ધંધો બે હે, કાંઈ કામકાજ ન હોય અને
હા,
આકુ તો અમારા ગારાક ને ટાળે છે.
કાઢે બીજાને. અમે એટલે મેં તમને કીધું અહીંથી વયા જાઓ એમ કીધું હે તો એ ના પાડે.
આ જો
જો આ જો કેટલો આ કેટલો ખોટું બોલે
જો એનું તો કોઈ માનતા જ નહીં. ઘડીક આ બાજુ હોય, ઘડીક આ બાજુ હોય,
ઘડીક બોલ્યો તો
ના ભાઈ,
ચારે બાજુ વાળો છે ઈ.
હા
આ.
નથી હો ભાઈ.
જો બસ ને હું તમે બે બાજુ છો નથી ને
ના ના ના
નથી ને કમા, અમારા નથી ને, અમારા નથી ને કિશન.
ના, તમારી હારે કોઈ દી ના ના, તેમ બે આમ તો નવરા છો બે.
કોણ
બસ ને જો એ કહી દીધું ભાઈ નવરા છે.
એમ નહીં, એને જો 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 કે લોકેશન કરે. આ લોકો એવું જ કરે છે.
આ બે Navari નથી બે.
જો બસ ને આ ભાઈ હતા કે નવરા છે. જો
અમે Navari ના, તમે બધા રળી રળીને અમને આપો ને, કારણ કે
હા, ખાવા દો ને તમે.
અને એમાં અમારો યુટ્યુબર, આ અમારો યુટ્યુબર.
આ લોકો એ જ કરે છે. હું તો
કાંઈ ના આવું તાયલા કરે અને કાંઈ બેને કઈ હક નહીં.
એવું તો વાંધો નહીં, એવું જ બધું હાલ્યો.
હાલો કોણ ભજીયા બનાવ? તું બનાવીશ ભજીયા?
ના ના, ભૂરિકા બનાવે.
અમારા ભૂરિકા આવી ગયા છે લોટ લેવા,
આજ ભજીયા બનાવવાના.
ના, એ તો એને જ આવે.
ભજીયાનો પ્રોગ્રામ લાગે. જો આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. નવા વિડીયો સાથે આપણે મળી. Good night.